નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં હું ધાર્મિક ગિનઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા ગાલા અસાઇનમેન્ટ બુકની, તો એ gala assignment બુક લોન્ચ થઈ ગઈ છે, જે ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટે એમ કહેવાય કે અતિ ઉપયોગી છે. ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ, ધોરણ બાર. ધોરણ બારમાં વિષય છે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્ર વિષયની અંદર પ્રશ્નપત્ર નંબર ચાર ને એનો વિભાગ નંબર સી. બાળકો, ગાલા અસાઇનમેન્ટ બુક જે માર્કેટમાં લોન્ચ થઈ છે ત્રણસો રૂપિયાની કિંમત સાથે લોન્ચ થઈ છે, પણ જો તમે એ ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મેળવવા માંગતા હોવ તો તમને ઘરે બેઠા એ પણ પ્રાપ્ત થઈ જશે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરો અથવા એ જ બુકને ઘરે બેઠા મેળવવા માટે એમ કહેવાય કે ધોરણ બારની અસાઇનમેન્ટ બુક મેળવવા માટે લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. કેટલા રૂપિયામાં ખબર? ઘરે બેઠા બસો નેવુંમાં. આ લેવા જવાનું ત્રણસો રૂપિયા, ઘરે આવે બસો નેવુંમાં. તો આજે જ સંપર્ક કરો. તેમજ નવનીત દ્વારા આ વર્ષે બાળકો એક સરસ મજાની application smart Digi book launch કરવામાં આવી છે. તો એ સ્માર્ટ ડીજી બુકમાં ખરેખર શું છે તો જોઈએ બાળકો કે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન જે પ્લે સ્ટોરમાં તમને મળી રહેશે, તેમજ જો પ્લે સ્ટોરમાંથી ન મેળવવી હોય તો આપણું જે ગાલા અસાઇનમેન્ટનું પ્રથમ પુઠ્ઠું છે, પુઠ્ઠાના પાછળના પેજની અંદર આ રીતે સ્માર્ટ ડીજી બુકની તમામ પ્રકારની માહિતી આપેલી હશે. ક્યુઆર કોડ આપેલો છે, ક્યુઆર કોડ સ્કેન કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા બાદ સ્ટેપ બાય સ્ટેપ જે પણ કંઈ માહિતી માગી છે માહિતી ફિલઅપ કરો. બધી માહિતી ફિલઅપ થઈ ગયા બાદ અહીંયા તમને એક એક્સેસ કોડ આપેલો છે, એ એક્સેસ કોડને દાખલ કરો. એક્સેસ કોડ દાખલ થઈ ગયા પછી આપણી સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ખુલશે. ખુલશે એટલે તમે સીધા એમ કહેવાય ને કે સ્તબ્ધ થઈ જશો કે આ શું હું જોઈ રહ્યો છું. કેમ? તમારા હાથમાં જે ગાલા અસાઇનમેન્ટ બુક છે ને એ જ ગાલા અસાઇનમેન્ટ બુક છે ને છુમ કરતી તમારા ફોનમાં પીડીએફના સ્વરૂપે તમને મળી જાય. કયા સ્વરૂપે? પીડીએફના સ્વરૂપે. જો આજે જ એ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એટલું જ નહીં બાળકો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ એ પણ લોન્ચ થઈ ગયું છે આકર્ષક ઓફર સાથે. જો બાળકો તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ખરીદી કરો છો ને એ ખરીદી તમારી ત્રણસો રૂપિયા કે તેનાથી વધારાની છે તો તમને એમાં પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. એ પંદર ટકા ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે N A V one five. અને પાંચસો રૂપિયા કે તેનાથી વધારાની ખરીદી હશે તો એના પર તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને એના માટેનો પ્રોમો કોડ છે N A V two zero. તો ધોરણ બારની અપેક્ષિત અને અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક તમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેમજ વધારે માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરો. શરૂઆત કરીએ બાળકો, પ્રશ્નપત્ર નંબર ચારનો વિભાગ સી, કે નીચે આપેલા એકત્રીસ થી છેતાલીસ સુધીના સોળ પ્રશ્નોમાંથી કોઈ પણ બાર પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રત્યેકના બે ગુણ, કુલ ગુણ ચોવીસ. જોઈએ સૌથી પહેલો પ્રશ્ન કે આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો.
તો જો સૌથી પહેલા આકૃતિનો અને આલેખનો આપણને અર્થ આપેલો છે. જો કાર્યકારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરી જે ચિત્ર દોરવામાં આવે તેને આકૃતિ કહે છે. કાર્યકારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરી જે ચિત્ર દોરવામાં આવે તેને આકૃતિ કહે છે. તેમજ અસ્પષ્ટ આંકડાકીય માહિતીને કેવી? અસ્પષ્ટ આંકડાકીય માહિતીને આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટ કરીને જે ચિત્ર દોરવામાં આવે તેને શું કહે છે? આલેખ કહે છે. આ અર્થ. પછી જ્ઞાન. જો આકૃતિ આલેખ બંનેમાં જ્ઞાનની જરૂર છે, પરંતુ આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર નથી. જ્ઞાન આમાંય જરૂરી છે, પણ થોડુંક એવું હોય તો ચાલે, પણ આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર છે. ત્રીજો આવે છે માહિતી. સ્વયં સ્પષ્ટ માહિતી માટે, કેવી? સ્વયં સ્પષ્ટ માહિતી માટે આકૃતિ દોરવામાં આવે છે, જ્યારે અસ્પષ્ટ માહિતી માટે આલેખ દોરવામાં આવે છે. ચોથું છે આવૃત્તિ. અસતત આવૃત્તિ માટે આકૃતિ દોરવામાં આવે છે, સતત આવૃત્તિ માટે આલેખ દોરવામાં આવે છે. યાદ રાખજો, પેલો મુદ્દો લેખો અર્થ, બીજો જ્ઞાન, ત્રીજો માહિતી, ચોથો લેખો આવૃત્તિ. જ્ઞાનની અંદર આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર નથી. આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર છે. સ્વયં સ્પષ્ટ માહિતી માટે આકૃતિ દોરવામાં આવે છે. અસ્પષ્ટ આકૃતિ માટે એમ કહેવાય કે આલેખ દોરાય છે. અસતત આવૃત્તિ માટે આકૃતિ દોરાય છે, સતત આવૃત્તિ માટે આલેખ દોરાય છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, જો શું કહે છે, આલેખમાં એક્સ ધરી પર અને વાય ધરી પર કયા પ્રકારના ચલ દર્શાવવામાં આવે છે, ઉદાહરણ સહિત સમજાવો. તો જો આલેખમાં એક્સ ધરી પર સ્વતંત્ર ચલ દર્શાવવામાં આવે છે, વાય ધરી પર પરતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે એક્સ ધરી ઉપર દેશ, વર્ષ, ક્ષેત્ર, વાય ધરી પર ઉત્પાદન, વિકાસ, વસ્તી. કયા ચલ? તો સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ. ઉદાહરણ તો કે દેશ, વર્ષ, ક્ષેત્ર. આમાં ઉદાહરણ ઉત્પાદન, વસ્તી અને વિકાસનો દર. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, માનવ વિકાસ આંક એટલે શું, તેના મુખ્ય ઘટકોની બાબતો જણાવો. તો જો માનવ વિકાસ આંકના નિર્દેશકનો સંયુક્ત રીતે ઉપયોગ કરીને કાઢવામાં આવતા આંકને માનવ વિકાસ આંક કહે છે. માનવ વિકાસ આંકના જે નિર્દેશકો છે, આ નિર્દેશકોનો સંયુક્ત રીતે શું કરવાનો છે? ઉપયોગ કરવાનો છે. ઉપયોગ કરીને કાઢવામાં આવતો જે આંક છે એને માનવ વિકાસ આંક કહે છે. અને માનવ વિકાસ આંકની રચના ઓગણીસો નેવુંમાં, ક્યારે? ઓગણીસો ને નેવુંમાં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ એટલે કે યુએનડીપી દ્વારા કરવામાં આવી.
એની મુખ્ય બાબતો શું છે? જો મુખ્ય બાબતો કે માનવ વિકાસ આંકમાં ત્રણ ધોરણો, અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને જીવન ધોરણ. તો માનવ વિકાસના ત્રણ ઘટકો યાદ રાખવાના. કયા કયા ખબર છે? આ, જ્ઞા, જી. આ એટલે કે આયુષ્ય, જ્ઞાન એટલે કે જ્ઞાન, જી એટલે કે જીવન ધોરણ. આજ્ઞાજી વડે માનવ વિકાસ આંક માપવામાં આવે છે અને માનવ વિકાસ આંકને આધારે એનું મૂલ્ય નક્કી થાય છે. અને એચડીઆઈ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, એનું મહત્તમ મૂલ્ય એક ગણાય છે, યાદ રાખજો. હવે આ એચડીઆઈ નું મૂલ્ય છે ને, આ એચડીઆઈ નું મૂલ્ય ઝીરો થી એક ની વચ્ચે હોય. કેટલાની વચ્ચે? ઝીરો થી એક ની વચ્ચે હોય. જોઈએ ત્યાર પછી આગળ શું કહે છે હજી કે આ એચડીઆઈ નું મૂલ્ય ઝીરો થી એક ની વચ્ચે હોય છે. જે દેશનો એચડીઆઈ નો આંક એક થી કેવો હોય? નજીક હોય, તે દેશ વધારે વિકસિત ગણાય છે, એટલે કે એચડીઆઈ માં તેને ક્રમ ઊંચો મળે છે. જે દેશનો એચડીઆઈ આંક એક થી દૂર હોય એ દેશ ઓછો વિકસિત ગણાય છે, એનો એચડીઆઈ માં ક્રમ કેવો ગણાય છે? નીચો ગણાય છે. વર્ષ બે હજાર ચૌદમાં દુનિયાના એકસો અઠ્યાસી દેશોમાં એચડીઆઈમાં નોર્વે ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસના આંક સાથે પ્રથમ ક્રમે હતો, જ્યારે ભારત એકસો ત્રીસમાં ક્રમે હતો અને એચડીઆઈ નો આંક ઝીરો પોઈન્ટ છસો નવ હતો ભારતનો. જ્યારે આફ્રિકા ખંડનો નાઇજર દેશ ઝીરો પોઈન્ટ ત્રણસો ને અડતાલીસના આંક સાથે છેલ્લા ક્રમે એટલે કે એકસો ને અઠ્યાસીમાં ક્રમે હતો. ઝીરો થી એકની વચ્ચે મૂલ્ય છે. જે દેશનું એચડીઆઈ એક થી નજીક હોય એ દેશ વધારે વિકસિત ગણાય છે, એચડીઆઈમાં ક્રમ ઊંચો મળે. જે દેશનો એચડીઆઈ એક થી દૂર હોય એ ઓછો વિકસિત ગણાય, એચડીઆઈમાં ક્રમ નીચો મળે. વર્ષ બે હજાર ચૌદમાં દુનિયાના એકસો અઠ્યાસી દેશમાં નોર્વે ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસના આંક સાથે પ્રથમ ક્રમે, ભારત ઝીરો પોઈન્ટ છસો ને નવના આંક સાથે એકસો ને ત્રીસમાં ક્રમે, જ્યારે આફ્રિકા ખંડમાં આવેલો નાઇજર દેશ ઝીરો પોઈન્ટ ત્રણસો ને અડતાલીસના આંક સાથે છેલ્લા ક્રમે એકસો અઠ્યાસીમાં ક્રમે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ સવાલ, ઉત્પાદનમાં વધારો એ કયા પ્રકારનું પરિવર્તન છે સમજાવો. તો કે સમયના લાંબા ગાળા દરમિયાન સમયના લાંબા ગાળા દરમિયાન ઉત્પાદનમાં થતો વધારો વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં સતત વધારો કરે છે. કે સમયના લાંબા ગાળા દરમિયાન ઉત્પાદનમાં જો સતત વધારો થાય તો વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં સતત શું થાય? વધારો. જે કેવા પ્રકારનું પરિવર્તન છે? પરિમાણાત્મક પરિવર્તન છે. પરિમાણાત્મક પરિવર્તનને કારણે જ આર્થિક વૃદ્ધિમાં શું થાય છે? ફેરફાર થાય છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? જો બાળકો ગાલા અસાઇનમેન્ટમાં અહીંયા ભૂલ છે. ખર્ચ પ્રેરિત ફુગાવો એટલે શું, તેનું બીજું નામ જણાવો. એક જ નામ છે ખર્ચ પ્રેરિત, ખાલી વ્યાખ્યા લખવાની છે. જોઈએ કે અર્થતંત્રમાં ખર્ચમાં થયેલા વધારાને કારણે થયેલા ફુગાવાને કયો ફુગાવો કહે? ખર્ચ પ્રેરિત.
ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાને કારણે થયો હોય તો એ જે ફુગાવો છે કેવો કહેવાય છે? ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવાય છે. ત્યાર પછી લે નેક્સ્ટ જો શું કહે છે, વસ્તુની માંગમાં વધારો થવાના કારણ જણાવો. વસ્તુની માંગમાં વધારો થવાના ત્રણ કારણો છે, ત્રણ પ્રકાર છે. કયા કયા? નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો, વસ્તી વધારો. એટલે બે ગુણમાં બહુ નાના નાના સવાલ પૂછેલા છે, યાદ રાખજો. વસ્તુની માંગમાં વધારો થવાના કેટલા પ્રકાર? ત્રણ. કયા કયા? નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો, વસ્તી વધારો. બાળકો, સરસ મજાનું આપણે સોલ્યુશન મેળવી રહ્યા છીએ. તો આપણું Ocean Coaching Classes લઈને આવ્યું છે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે આઈએમપી બેચ, કે જેનો મુખ્ય હેતુ છે આપણા Ocean Coaching Classes નો કે હવે ગુજરાતમાં એક પણ વિદ્યાર્થી ફેલ નહીં થાય. તો બાળકો, માત્ર સો રૂપિયા કિંમત છે આપણા ઇકોનોમિક્સ વિષયની. તો કોર્સના ફાયદા એ છે, પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન છે, લાઈવ લેક્ચર છે, પ્લસ રેકોર્ડેડ લેક્ચર છે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, પીડીએફ સુપર ક્વોલિટીની, ડાઉટ ક્લાસ પર બેકઅપ પ્લાન, વોટ્સઅપ સપોર્ટ, પાછળના વર્ષોના પેપર સોલ્યુશન, આ બધી જ વસ્તુ તમને મળશે માત્ર સો રૂપિયામાં. તો બાળકો, આજે જ જોડાઈ જાઓ આપણા આઈએમપી બેચની અંદર. આઈએમપી બેચમાં જોડાવા માટેનો સંપર્ક નંબર પણ તમને આપેલો છે. જોઈએ ત્યાર પછી નેક્સ્ટ સવાલ, વેપારી બેંકો દ્વારા સ્વીકારવામાં આવતી થાપણોના પ્રકારો જણાવો. તો વેપારી બેંકો દ્વારા સ્વીકારવામાં આવતી થાપણના ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકાર? ત્રણ. કયા કયા? જો ચાલુ ખાતાની થાપણ છે, બચત ખાતાની થાપણ, મુદ્દતી થાપણ, ફિક્સ ડિપોઝિટ. ઘણા ખરા એમ કે સાહેબ આમાં તો ચોપડીમાં તો ચાર છે, પણ જે છે ને ચોપડીમાં એક તમને શું આપેલું છે ખબર? આવું આપેલું છે, હું રિકરિંગ ખાતાની થાપણો, રિકરિંગ ખાતું. ખરેખર આ જે રિકરિંગ ખાતાની બાળકો થાપણો છે ને, આ રિકરિંગ ખાતાની થાપણો એ બચત ખાતાની થાપણનો એક પ્રકાર છે. આ જે છે ને એ તો કે બચત ખાતાની થાપણનો પ્રકાર છે. બચત ખાતાની થાપણોનો શું છે? પ્રકાર છે, યાદ રાખજો. જોઈએ ત્યાર પછી નેક્સ્ટ સવાલ, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત જણાવો. ગમે તે બે મુદ્દા, આપણે ત્રણ મુદ્દા સમજાવશું, બે નહીં, કેટલા? ત્રણ. જો કે વેપારી બેંક ને મધ્યસ્થ બેંક, હેતુ શું છે વેપારી બેંકનો? તો કે નફાના હેતુથી નાણાંની લેવડ દેવડ કરતી પેઢી એટલે વેપારી બેંક. વેપારી બેંકને નફા સાથે લેવા દેવા છે. શેના સાથે? નફા સાથે.
જ્યારે મધ્યસ્થ બેંકમાં શું કહેજો કે દેશના આર્થિક વિકાસમાં નાણાંની માંગ અને પુરવઠાની સમતુલા જાળવે છે. નાણાંની માંગ અને નાણાંના પુરવઠાની સમતુલા કોણ જાળવે છે? મધ્યસ્થ બેંક. બીજું થાપણ, કે વેપારી બેંક છે એ પ્રજાની થાપણો સ્વીકારે છે, જ્યારે મધ્યસ્થ બેંક છે એ પ્રજાની થાપણો સ્વીકારતી નથી. ત્રીજું વ્યવહાર. વેપારી બેંકો મુખ્યત્વે પ્રજા સાથે વ્યવહાર કરે છે, જ્યારે મધ્યસ્થ બેંક છે એ મુખ્યત્વે બેંકો સાથે, એટલે પણ કઈ બેંકો સાથે? વેપારી બેંકો સાથે વ્યવહાર કરે છે. કોની સાથે? વેપારી બેંકો સાથે વ્યવહાર કરે છે. આ થઈ ગયા ત્રણ મુદ્દા: હેતુ, થાપણ અને વ્યવહાર. ત્યાર પછી લઈએ ઇન્ડિયન મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્રે અને શહેરી ક્ષેત્રે કેલેરીનું ન્યૂનતમ ધોરણ કેટલું નક્કી કરેલ છે? હાવ નાનો સવાલ. જો ગ્રામ્ય ક્ષેત્રે ચોવીસો કેલેરી, શહેરી ક્ષેત્રે એકવીસો કેલેરી. જો ચોવીસો કેલેરી ગામડામાં, શહેરમાં એકવીસો કેલેરી. લ્યો, આ પૂરો થઈ ગયો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ સવાલ. અર્ધ બેરોજગારીનો અર્થ ઉદાહરણ આપો. અર્ધ બેરોજગારીનો અર્થ, અર્ધ બેરોજગારીને કહેવાય મોસમી બેરોજગારી તરીકે પણ એને ઓળખવામાં આવે છે. જોઈએ કે જ્યારે વ્યક્તિ તેની શક્તિ કરતા ઓછી લાયકાત વાળું, ઓછા સમય માટેનું, ઓછી આવકનું કામ કરવું પડે તેને અર્ધ બેરોજગારી કહેવાય. જ્યારે વ્યક્તિને તેની શક્તિ કરતા ઓછી લાયકાત વાળું, ઓછા સમય માટેનું, ઓછી આવકનું કામ કરવું પડે તો તે અર્ધ બેરોજગાર કહેવાય. દાખલા તરીકે જો કે કોઈ એક ફેક્ટરીમાં કોઈ એક ફેક્ટરીમાં કારીગરને માત્ર ચાર કલાકનું કામ મળે તો તે અર્ધ બેરોજગાર કહેવાય. બીજું ઉદાહરણ, ગ્રામીણ વિસ્તારમાં જોઈએ તો ખેત મજૂરોને માત્ર પાકની વાવણી અને પાકની કાપણી એટલે કે લણણી સમયે જ કામ મળે છે, બાકીના સમયમાં કામ વગર રહેવું પડે છે, તો તેને પણ અર્ધ બેરોજગારીની સ્થિતિ કહેવાય. કે ખેતી ક્ષેત્રે જોવા મળતી આ બેરોજગારીને કેવી બેરોજગારી? મોસમી બેરોજગારી પણ કહે છે. એટલે યાદ રાખજો, બીજું નામ મેં કીધું મોસમી બેરોજગારી અથવા અર્ધ બેરોજગારી. શહેરની વાત કરીએ તો શહેરમાં પણ એવું જ છે. જો શહેરમાં કેટલીક વ્યક્તિઓ ઊંચી લાયકાત ધરાવતા હોય પરંતુ તેને ઉતરતી કક્ષાનું કામ કરવું પડે, લાયકાત ઊંચી પણ એના કરતા ઓછી લાયકાત વાળું કામ કરવું પડતું હોય તો એનું લાયકાત કરતા ઓછી કક્ષાનું કામ કરે ત્યારે પણ તે કેવો બેરોજગાર કહેવાય છે? અર્ધ બેરોજગાર કહેવાય છે.
ત્યાર પછી લઈએ નેક્સ્ટ, બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેની રાજ્યની વિવિધ યોજનાઓ જણાવો. કઈ કઈ યોજનાઓ છે? જો પહેલી છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેંધરી ધારો, જેને આપણે કહીએ છીએ મનરેગા, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. બીજી છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના, પીડીયુ એસજેવાય. ત્રીજી છે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ જ્યોતિ યોજના, દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ જ્યોતિ યોજના. ચોથી છે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના, દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. પાંચમી છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. લ્યો, આ પાંચે પાંચ યોજનાઓ થઈ ગઈ આપણી. ત્યાર પછી લઈએ નેક્સ્ટ, દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના ક્યારથી, કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી? તો દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના પચીસ સપ્ટેમ્બર બે હજાર ને ચૌદ થી શરૂ કરવામાં આવી. રેડી? કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી? જો હવે કે અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને સ્વાસ્થ્યની સાથે સુરક્ષા મળે, સારું સંચાલન પ્રાપ્ત થાય, કૌશલ્યનો વિકાસ થાય, શ્રમિકનું કલ્યાણ થાય તે માટેનો ઉદ્દેશ છે. અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને સ્વાસ્થ્યની સાથે સુરક્ષાની સાથે સારું સંચાલન, કૌશલ્યનો વિકાસ થાય એ માટેનો મુખ્ય શું છે એનો ઉદ્દેશ છે. પચીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદ થી શરૂ થઈ. જોઈએ નેક્સ્ટ, ત્યાર પછી શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ એટલે શું? તો જો શ્રમિકને જે કાર્ય કરવામાં વધુ આવડત કે વધુ રસ ધરાવતો હોય, શ્રમિક જે કાર્ય કરવામાં વધુ આવડત કે વધુ રસ ધરાવતો હોય તે પ્રકારે ઉત્પાદન કાર્યની વહેંચણી એટલે શ્રમ વિભાજન. જે વ્યક્તિ જે કામ કરવામાં વધારે આવડત ધરાવતો હોય, વધારે રસ ધરાવતો હોય તે પ્રકારે ઉત્પાદન કાર્યની વહેંચણી થાય એને શ્રમ વિભાજન કહેવાય. અને વિશિષ્ટીકરણ એટલે શું? કોઈ વસ્તુ કે સેવા ઉત્પન્ન કરવાની, કોઈ વસ્તુ કે સેવા ઉત્પન્ન કરવાની આવડત કે અનુકૂળતા જે તે દેશ પાસે વધુ હોય તેને વિશિષ્ટીકરણ કહે છે. કોઈ વસ્તુ કે સેવા ઉત્પન્ન કરવાની આવડત કે અનુકૂળતા જે તે દેશ પાસે વધારે હોય તેને શું કહે? વિશિષ્ટીકરણ. દાખલા તરીકે ચાના ઉત્પાદનમાં ભારત વિશિષ્ટ આવડત ધરાવે છે, એટલા માટે વિશિષ્ટીકરણ કહેવાય.
આ તેતાલીસમો તો ત્યાર પછી લઈએ નેક્સ્ટ ચુમ્માલીસ નંબરનો સવાલ કે વેપાર તુલા અને લેણદેણની તુલા વચ્ચેનો તફાવત ગમે તે બે મુદ્દા. તો જો મેં તમને પહેલાંય કીધું હતું આગળના પેપરોની અંદર, આમાંય કહું છું, વેપાર તુલા અને લેણદેણની તુલા. વેપાર તુલામાં માત્ર ને માત્ર ભૌતિક વસ્તુની જ વાત થાય છે, લેણદેણની તુલામાં ભૌતિક અને અભૌતિક બંને વસ્તુની વાત થાય છે. જો બાળકો, અર્થ કે વર્ષ દરમિયાન વેપાર તુલાનો અર્થ લઈએ, એક દેશના અન્ય દેશ સાથેના આપલેના હિસાબી સરવૈયામાં માત્ર ભૌતિક કે દ્રશ્ય વસ્તુઓની આયાત નિકાસના મૂલ્યની તુલા એટલે વેપાર તુલા. વર્ષ દરમિયાન એક દેશના અન્ય દેશો સાથેના આપલેના હિસાબી સરવૈયામાં માત્ર ભૌતિક કે દ્રશ્ય વસ્તુઓની આયાત નિકાસની મૂલ્યની તુલા એટલે વેપાર તુલા. અને લેણદેણની તુલા એટલે શું કીધું? જો કે વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક આયાત નિકાસનું મૂલ્ય દર્શાવતું હિસાબી સરવૈયું એટલે લેણદેણની તુલા. ભૌતિક અને અભૌતિક વેપારનું હિસાબી સરવૈયું એટલે લેણદેણની તુલા. ખ્યાલ, વેપાર તુલાનો ખ્યાલ સંકુચિત કે મર્યાદિત છે, જ્યારે લેણદેણની તુલાનો ખ્યાલ કેવો છે? વિશાળ કે વિસ્તૃત છે. કેવો છે? વિશાળ કે વિસ્તૃત છે. અર્થ જોયો, ખ્યાલ જોયો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ, ખેતીના આધુનિકીકરણમાં ઉદ્યોગો કેવી રીતે ઉપયોગી છે સમજાવો. જો કે ખેતી અને ઉદ્યોગ આ બંને છે ને એક સિક્કાની બે બાજુ સમાન છે. કેમ? જો ઉદ્યોગમાં થતા આધુનિક પરિવર્તનો, કેવા કેવા પરિવર્તનો છે જો હમણાં આપણે બધું સમજીએ. ઉદ્યોગમાં જે આધુનિક પરિવર્તનો થાય છે એ ખેતીના સર્વાંગી વિકાસ માટે જરૂરી બને છે. જો જમીનની ફળદ્રુપતા, શ્રમની ઉત્પાદકતા, ખેતી આધુનિક બનાવી શકાય છે. કેમ? ઉદ્યોગનો વિકાસ થયો એટલે ટ્રેક્ટર, થ્રેશર, સબમર્સિબલ પંપ, જંતુનાશક દવાના યંત્રો, આધુનિક પંપ વગેરે ઉદ્યોગ ક્ષેત્રે ઉત્પન્ન થાય છે. આ ઉદ્યોગોએ ઉત્પન્ન કર્યું, ઉદ્યોગે ઉત્પન્ન કર્યું, પાછું ખેતીને શું થયું? મદદરૂપ બન્યું કે ન બન્યું? તો કે હા. એટલે કીધું કે ઉદ્યોગમાં થતા આધુનિક પરિવર્તનો ખેતીના સર્વાંગી વિકાસ માટે શું છે? જરૂરી છે. એટલું જ નહીં, આ ઉપરાંત ઉદ્યોગો દ્વારા રાસાયણિક ખાતર બને, જંતુનાશક દવા, બધું ઉદ્યોગો દ્વારા આજે ઉત્પાદન થાય છે, જે ખેતીના વિકાસ માટે ખૂબ જ મહત્વનું બની રહે છે. આથી કહી શકાય કે ખેતીના આધુનિકીકરણમાં ઉદ્યોગોનો ફાળો ખૂબ કેવો છે? મહત્વનો છે. ખેતીનો વિકાસ કરવાની અંદર છે ને ઉદ્યોગોએ ખૂબ અગત્યનો, ખૂબ મહત્વનો શું આપ્યો છે? ફાળો આપ્યો છે. ત્યાર પછી લઈએ નેક્સ્ટ સવાલ ભારતમાં વીજળી ક્ષેત્ર સામેના પડકાર જણાવો કોઈ પણ ત્રણ. તો પેલું, ઉત્પાદન ક્ષમતાનો પૂરો ઉપયોગ થઈ શકતો નથી. આપણે વીજળી ઉત્પાદન બહુ જાજી કરીએ છીએ, પણ એટલો ઉપયોગ આપણામાં ઉપયોગ થઈ શકતો નથી. ક્ષમતા ખૂબ સારી છે, પણ એટલા પ્રમાણમાં આપણે ઉપયોગ કરી શકતા નથી. બીજું, વિકાસ દરને પહોંચી વળવા માટે જરૂરી વીજળીનું ઉત્પાદન થતું નથી. કે આપણા દેશનો આર્થિક વિકાસ સાતથી આઠ ટકાના દરે છે, તો એમાં અમે એટલું વીજળીનું ઉત્પાદન થતું નથી. ત્રીજું, ઉત્પાદન ક્ષમતા કરતા ઓછું વીજળીનું ઉત્પાદન થાય છે. જો આપણી ઉત્પાદન ક્ષમતા ખૂબ સારી છે, પણ એના કરતા ઉત્પાદન કેવું થાય છે? ઓછું થાય છે. આ ત્રણ પડકારો આપણે લીધા. તો બાળકો, સરસ મજાનું આપણે એમ કહેવાય કે અર્થશાસ્ત્ર વિશેનું સોલ્યુશન મેળવીએ છીએ. જો અર્થશાસ્ત્ર વિશેની કોઈ પણ પ્રકારની અપડેટ મેળવવા માંગતા હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. તેમજ આઈએમપી બેચને કોર્સને લગતી કોઈ પણ માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરો. અર્થશાસ્ત્ર વિષયની અપડેટ મેળવવા માટેના વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો બાળકો, ફરીવાર તમે ને હું મળશું આ જ પ્રશ્નપત્રના વિભાગ નંબર ડી સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.